મહેસાણાના કડી શહેરમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. ત્યારે ગત રાત્રે શહેરની એક સાથે 6 દુકાનોના તાળા તૂટ્યા. ત્યારે પોલીસ સ્ટેશનની પાછળ આવેલ ચેમ્બરમાં ચોરીની ઘટના બની. ત્યારે ગંજ બજારમાં 6 દુકાનોના તાળા તોડી તસ્કરોએ લૂંટને અંજામ આપ્યો છે. ત્યારે દુકાનોમાંથી રોકડ રકમ અને માલ સામાનની ચોરી કરાઈ છે. ત્યારે પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર હવે ઊભા થઈ રહ્યા છે અનેક સવાલો. ત્યારે વારંવાર ચોરીની ઘટનાઓ બનતા વેપારીઓમાં પણ ચિંતા વધી ગઈ છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મહેસાણાના કડીમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. ત્યારે ગત રાત્રે શહેરની એક સાથે 6 દુકાનોના તાળા તૂટ્યા. ત્યારે પોલીસ સ્ટેશનની પાછળ આવેલા ચેમ્બરમાં ચોરીની ઘટના બની છે. ત્યારે ગંજ બજારમાં 6 દુકાનોના તાળા તોડીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. ત્યારે દુકાનોમાંથી રોકડ રકમ અને માલ સામાનની ચોરી કરવામાં આવી છે. ત્યારે હવે પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઊભા થયા છે. ત્યારે વારંવાર ચોરીની ઘટનાઓ બનતા વેપારીઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે.